સવાર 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 તો નથી, આમ અગિયાર વાગી ગયા. હા,
લાપી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. નવા નવા કારીગર છે.
નવા નવા કારીગર જો લાપી કરવાનું કામ હાલે છે ને આપણે કામ લઈ લીધું છે, હવે ચૂનો કરવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત મસ્ત મજાના વ્લોગની અંદર. તો જો સવાર સવારમાં મસ્ત મજાનું કામ ઉપાડી લીધું છે અમે. જો મારું ઉપર જો લાપી કરવા માંડ્યા છે સવાર સવાર. સવાર તો નથી, આમ અગિયાર વાગી ગયા. હા, હું પપ્પાએ લાપી કર્યું, આપણે જો આ બાજુ લાપી કરવી. ધીમે ધીમે નવા કારીગર થયા છે આ વખતે. બા જો એમ તૈયાર કરે બધું.
નવા કારીગરના નવું.
હમ જો બધું તૈયાર કરવાનું કામ આ બાજુ, ત્યાંથી બધી વસ્તુ આવીને આ બાજુ આવે આમ ભરીને, પછી લાપી કરવાનું કામ કરે.
આ તો આમ તો ઘાટું ગદડા જેવું છે.
જો આવી રીતે કંઈક કામકાજ ચાલુ છે અમારે. જો મસ્ત મજાની લાપી થાય છે. પપ્પાને હું લાપી કરીએ છીએ ને મારા બા બા ચા બનાવવાની તૈયારી કરે છે હવે.
હા, તો હું જાઉં છું, આ વિપુલ તો બનાવી.
તો જો આવું કંઈક કામકાજ ચાલુ છે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી લેજો અને વિડીયોને ઠેઠ સુધી જોજો, મજા આવશે તમને પણ જોવાની.
હાલો, અમારે આજ જો સંજાનો રૂમ છે નોખો. નહીં કઈ સરખું ન બોલાય, રવા દેવાય.
આવી ગયું એમાં કંઈ નહીં.
લાપી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. નવા નવા કારીગર છે.
નવા નવા કારીગર જો મસ્ત મજાનું જો લાપી કરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે આપણે. મેન પપ્પાએ સવાર સવારમાં
કે બે દીની રજા છે ને તો કે રૂમ સારો કરી નાખી, પછી કે નવરે નહીં આવે. હવે એટલું જ બોલાય.
પછી વિપુલ નો એનો વારો કે
હા, એ મોટાનો બાકી રાખ્યો, એને થોડી રજા છે ને એટલે એનો બાકી, આનું થાય પછી એનો વારો.
બધાને વારા પછી
બસ ને સંજા, કેટલું કરું?
સારું લાગે છે લગન.
આજનું ઘરે બહારનું
બહાર એક વખત રખડતા હોય ને પાછા બીજા.
વિપુલ ના દેવું પાલે.
જો વાગી ગયા છે સાંજના પાંચ અને પાંચ વાગ્યા જો મસ્ત મજાનું કામ પાછું ઉપાડી લીધું છે. તો આ બાજુ લાપી કરવાનું કામ મસ્ત મજાનું ચાલે છે ને આ બાજુ જો પપ્પાને કાકા મથે. હમ લાપી કરવાનું કામ હાલે છે ને આપણે કામ લઈ લીધું છે હવે ચૂનો કરવાનું. ચૂનાની તપેલી ભરી લીધી છે ને ડોલ ભરી છે ને હવે આપણે આમાં ચૂનો કરવાનો છે. ઉપર લાપી મારી છે અને મારા મમ્મી કરે છે એ તપેલી સાફ કરવાનું કામ.
મારે ઈ કામ હોય.
જો સૌથી અઘરામાં અઘરું કામ કરે છે. ચાલો તો ધીમે ધીમે કામ કરી વાળી. હાથ પાથ જો બધા બગડી ગયા છે, હવે ધીમે ધીમે કરીએ ચૂનો મારવાનું કામ.
માવો બનાવવાનો કે આ નવરો તો બોલ્યા માવો ખાવા આવી ગયો. છોકરાને બે દી વેકેશન છે તો મથાઈ લેવાય ને કામકાજમાં.
કલર કામ ને ચૂના કામ ને લાપી કામ ને ચાલુ છે જો અત્યારે. ફેમિલી જો આપણે કામ તો આજનું પતી ગયું ને મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ફ્રેશ થઈને અમે જો નીકળી ગયા છીએ, રિક્ષા જઈ રહ્યા છે. જો પાવ લેવા આવ્યા છે. જો કાકા ઊભા છે ત્યાં છે કાંઈક આવું. હમ આજે કંઈક મહેમાન મહેમાનને એવું બધું છે તો જમવાનું બધાને એક સાથે ભેગું છે, તો પાઉંભાજીનો પ્રોગ્રામ છે. તો જાતા હતા પાવ લેવાના, પણ રસ્તામાં થઈ ગયું, તો હવે પાવ લઈ લઈએ અને પછી પાછા જઈએ ઘર તરફ.